વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો સ્કીપ કર્યા વગર પ્લીઝ પૂરો ધ્યાનથી જોજો, કારણ કે આ વિડીયોની અંદર આપણે છેલ્લા 5 વર્ષના જે બોર્ડ એક્ઝામના પેપર હતા એની અંદર જે વિભાગ સીના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આવ્યા હતા એ પ્રશ્નો આજે આપણે જોઈશું. વર્ષ વાઇઝ પેપર જોઈશું. એ પેપરની અંદર સેક્શન સીમાં તમારે કયા કયા પ્રશ્નો પૂછાયા છે એ પ્રશ્નો પણ તમને આપીશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. હવે જો મિત્રો, આપણે વિભાગ સીની અંદર પહેલો જ પ્રશ્ન જોઈશું. આ પેપર છે 2017ની બોર્ડ એક્ઝામનું સામાજિક વિજ્ઞાનનું પેપર છે. તમારે સેમ આ પેપર નહીં આવે કે સેમ આ પ્રશ્ન ના આવી શકે, પણ આ પ્રશ્નો તમને અગત્યના છે. આ પ્રશ્નો તમે પહેલેથી જ ખાસ કરી લેજો. હવે જુઓ, વિભાગ સીમાં પહેલો જ પ્રશ્ન તમે જુઓ કે સંગીત કલાનો પરિચય આપી માત્ર પ્રકાર જણાવીને સંગીતકારોના નામ લખવાના છે. 12મો પ્રશ્ન છે, સ્તંભાલેખોની માહિતી આપી સારનાથના સ્તંભની ટૂંક નોંધ લખો. તો સારનાથનો સ્તંભ એ 3 ગુણમાં પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. પછી 13મો જુઓ, જંગલોના નિકંદનને કારણે કઈ કઈ વિનાશક અસરો સર્જાય છે. પછી 14મો પ્રશ્ન છે, બાયોગેસનો પરિચય આપી ગુજરાતમાં કયા કયા સ્થળે બાયોગેસ પ્લાન્ટ સ્થપાયા છે અથવા એના અથવામાં આપેલો છે કે કોલસાના પ્રકાર જણાવીને દરેકને ટૂંકમાં માહિતી આપવાના છે. અને એ છેલ્લો જોઈશું આપણે 17ના પેપરનો છેલ્લો જોઈશું કે બાળકોના સર્વાંગી વિકાસ માટે તેમને આપવામાં આવેલ બાળ અધિકારોની ચર્ચા કરો. ઓકે, તો આ 2017નું પેપર પૂરું. આપણે હવે જોઈશું નેક્સ્ટ 2018નું પેપર. તો તમે જુઓ, 2018ના પેપરમાં પહેલો જ પ્રશ્ન છે, ભારતની પ્રાચીન કલા તરીકે હાથવણાટ વિશે સમજૂતી લખો. હાથવણાટ એક પ્રાચીન કલા છે, એના વિશે તમારે સમજાવવાનું છે. 12મો પ્રશ્ન છે, એલિફન્ટા ગુફાઓ વિશેની નોંધ લખો. તો આ ગુફાઓ જો તમારા સિલેબસમાં આવતી હોય તો તૈયાર કરી નાખજો. પછીનો પ્રશ્ન છે, પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાયો જણાવો. એના પછી છે, બેરોજગારીનો અર્થ જણાવી કોઈપણ બે વિશે સમજૂતી આપવાની છે. જો આ બેરોજગારી પ્રશ્ન ગઈકાલે આપણે જે સેક્શન ડીનો વિડીયો બનાવેલો હતો, સેક્શન ડીમાં કયા કયા મોસ્ટ આઈએમપી પ્રશ્નો પૂછાતા હોય છે એ વિડીયો ન જોયો તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો એ વિડીયો જોજો, કારણ કે તમને બેનિફિટ થશે, કારણ કે પૂરા ચાન્સ છે એની અંદરથી આપણે જે વિડીયો બનાવ્યો એની અંદરથી 2થી 3 પ્રશ્ન તમારે સેક્શન ડીમાં તો આવશે જ, એવો પૂરો ચાન્સ છે. અને એવી જ રીતના તમે સેક્શન સીમાં જુઓ, આજનો વિડીયો પણ અંત સુધી જોજો. આ પ્રશ્નો એકવાર વાંચી નાખજો. એક વખત વાંચેલા હશે તો તમને થોડુંક પણ લખતા ફાવશે. તો વાંચવા જરૂરી છે, તમને વધારે સમય નહીં લાગે એવું હોય તો તમે પ્રશ્નોના સ્ક્રીનશોટ લેતા રહેજો. ઓકે, તો બેરોજગારીનો અર્થ જણાવે, કોઈ પણ બે વિશે સમજૂતી આપો. તો બેરોજગારી એ ખૂબ જ અગત્યની ટૂંક નોંધ છે. કાં તો તમારે સેક્શન ડીમાં આવડે, કાં તો તમારે સેક્શન સીમાં આવશે. તમે એકવાર વાંચેલ હશે તો સી અને ડીમાંથી તમે લખી શકશો. અને એના અથવામાં જુઓ, ગરીબી વિશે પણ ઘણા પ્રશ્નો આવતા હોય છે, સેક્શન ડીમાં હતા. ગરીબી નિવારણની વ્યૂહરચનાઓ વિશે સમજૂતી આપો. પછી 15મો પ્રશ્ન જુઓ, મહિલા સમાનતા અંગે ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ વિશેની સમજૂતી લખો. અને એના અથવામાં આપેલ છે, માનવ વિકાસ આંકના માપનની નવી પ્રવિધિમાં કયા કયા નિર્દેશકોનો ઉપયોગ કરાય છે તે સવિસ્તાર સમજાવો. તો આપણે 2018નું પેપર જોયું, હવે જોઈશું આપણે નેક્સ્ટ 2019નું પેપર. તો જુઓ, સોરી, 2019નું પેપર આપણને મળેલ નથી, એટલે હવે આપણે જોઈશું 2020નું પેપર. તો જુઓ, એમાં વિભાગ સીમાં પહેલો પ્રશ્ન છે, ઉત્તર ગુજરાત સ્થિત મંદિર જેનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે તે મંદિરનો પરિચય આપવાનો છે. એના પછી એના અથવામાં પ્રશ્ન આપેલો છે કે ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય આપો. 28મો પ્રશ્ન જુઓ કે દિવ્યાના પિતાજી એલઆઈસીમાં કામ કરે છે, ભવ્યાના પિતાજી ખેતીકામ કરે છે અને પ્રેક્ષાના પિતાજી સિલાઈ મશીન બનાવે છે. આ ત્રણેયના પિતાજી અર્થકારણના કયા માળખામાં આવશે? તમારે અર્થકારણનું કયું માળખું આ ત્રણે ત્રણનો સમાવેશ થશે એની તમારે સમજ આપવાની રહેશે. એના અથવામાં પ્રશ્ન આપેલ છે કે સરકારનો જે પદ્ધતિમાં હસ્તક્ષેપ નથી તે પદ્ધતિના લાભો અને ગેરલાભો જણાવો. અને 29મો પ્રશ્ન છે કે આપેલ શબ્દોને વ્યાખ્યા સ્વરૂપે લખવાના છે. એકલ સંસાધન તમારે વ્યાખ્યા સ્વરૂપે સમજાવવાનું, સંસાધન પણ તમારે વ્યાખ્યા આપવાની અને જમીન ધોવાણ, આ ત્રણ પ્રશ્નોની તમારે વ્યાખ્યા આપવાની છે. ત્રણે ત્રણ એક એક ગુણના છે, એટલે ટોટલ 3 ગુણનો પ્રશ્ન તમારે આવશે. ઓકે, પછી જુઓ પ્રશ્ન કે આપેલ ચિત્ર કઈ વિદ્યાપીઠનું છે તેની વિસ્તૃત સમજૂતી આપવાની છે. આ ચિત્ર કઈ વિદ્યાપીઠ છે એ તમારે જોવાની અને એના વિશે તમારે ટૂંક નોંધ લખવાની છે. પછી જોઈશું પ્રશ્ન આપણે કે ભારતમાં જુદા જુદા ધર્મ સંપ્રદાયના લોકો રહે છે, તેમની વચ્ચે સુમેળ સંપ જળવાઈ રહે તે માટે તમારા સૂચનો જણાવો. અને 32મો પ્રશ્ન છે, ભાવ વધારો આર્થિક વિકાસમાં પોષક પણ છે અને અવરોધરૂપ પણ છે, તો વિધાન સમજાવવાનું છે. ઓકે, એના અથવા આમ છે જુઓ કે મી લોબો એક પ્રતિષ્ઠિત દુકાનમાંથી જાણીતી કંપનીનું ટીવી ખરીદે છે. હવે એનું નામ હશે મિસ્ટર લોબો હશે, પરંતુ ગેરંટી સમય પહેલાં તે ટીવી બગડી ગયેલ, તો કંપનીને ફરિયાદ કરતાં કંપની સંતોષજનક જવાબ આપતી નથી. તો આ સર્જાયેલ પરિસ્થિતિમાં મિસ્ટર લોબોને તમે શું સૂચન કરશો? તો આમાં ગ્રાહકના અધિકાર વિશે જે તમારે આવતું હોય છે એના અગેન્સ્ટ જે તમારે પગલાં લેવાના હોય એ તમારે યાદ કરીને લખવાના રહેશે. પછી 33મા પ્રશ્નમાં જુઓ કે ઔદ્યોગિક નીતિમાં આર્થિક વિકાસને પોષક બને તેવા આર્થિક સુધારાઓમાંથી ઉદારીકરણ એટલે શું?
તેના લાભ અને ગેરલાભ જણાવો. અને 34મો પ્રશ્ન આવશે, માનવ વિકાસ આંકમાં ભારત મધ્યમ માનવ વિકાસની હરોળમાં છે, તો તેને ઉચ્ચતમ માનવ વિકાસની શ્રેણીમાં લઈ જવા શું કરવું જોઈએ? ઓકે, તો વિદ્યાર્થીઓ, આપણે 2020નું પેપર જોયું. હવે જોઈશું નેક્સ્ટ 2021નું પેપર. હવે જુઓ, એની અંદર તમને કુલ 9 પ્રશ્નોમાંથી તમારે 6 પ્રશ્નના મુદ્દાસર જવાબ લખવાના છે. તો 37મો પ્રશ્ન જુઓ કે ગુજરાતના ગરબા, ગરબી અને રાસ વિશે માહિતી આપો, જે લોકનૃત્ય છે એ પૂછાયેલ છે. પછી 38મો પ્રશ્ન જુઓ કે નીચે આપેલા સ્ત્રોતો વાંચો અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. તમારે આખો આ જે પેરેગ્રાફ આપેલો છે એ આખો વાંચવાનું છે, સ્ત્રોત આપેલા છે અને એની અંદર જુઓ 3 પ્રશ્ન આપેલા છે, એ એક એક ગુણના 3 પ્રશ્ન છે કે અહીં ભારતના સાંસ્કૃતિક વારસામાં કયા સ્થળ વિશે માહિતી આપવામાં આવી છે, આ ગુફાઓમાં વિહારોની સંખ્યા કેટલી છે, અંદરથી તમારે જોઈને લખવાનું છે, અને આ સ્થાપત્યને વિશ્વ વારસાના સ્થળોની યાદીમાં શા માટે સમાવેશ કરવામાં આવે છે એનું કારણ આપવાનું છે. ઓકે, પછી 39મા પ્રશ્નમાં તાજમહેલ ટૂંક નોંધ પૂછાયેલ છે. 40મો પ્રશ્ન જુઓ, બહુહેતુક યોજના એટલે શું અને તેનું મહત્વ જણાવો. નેક્સ્ટ છે, બેરોજગારીના મુખ્ય પ્રકારો જણાવી કોઈપણ 3 વિશે ટૂંકમાં માહિતી આપો. બેરોજગારી હોય, ગરીબી હોય અથવા જે બાળ વિકાસ છે અથવા ગ્રાહક અધિકાર છે, આ પ્રશ્નો મોસ્ટ ઓફ આવતા હોય છે. આ એકવાર સારી રીતે વાંચી નાખજો, તમને બેનિફિટ થશે. એના પછીનો જુઓ, તરત બેરોજગારીનો પટ્ટ એવો ગરીબીનો જ આવે છે, ગરીબી ઉદ્ભવવાના કારણો જણાવો. 43મો પ્રશ્ન જોઈશું આપણે કે ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકેલ છે તે જણાવો. 44મો પ્રશ્ન છે, ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલ કામગીરી વર્ણવો. અને 45મો પ્રશ્ન છે, નીચેના વન્યજીવોનો પરિચય આપો કે લાલ પાડા, પછી બીજા આવશે જળચર ગંગે ડોલ્ફિન અને ત્રીજા નંબરમાં આવશે એક સિંગી ભારતીય ગેંડો. આ ત્રણના પરિચય આપવાના છે. એમની ખાસિયત એક એક વાક્યમાં લખવાની રહેશે, એટલે તમારે 3 ગુણનો પ્રશ્ન થઈ જાય. ઓકે, આ 2021નું પેપર છે. હવે જોઈશું 2022નું પેપર. તો 2022ના પેપરમાં તમે જુઓ, પહેલો પ્રશ્ન શું છે ખબર છે? કે નીચે આપેલા ભારતના નકશાના આધારે ગુજરાત, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશમાં આવેલા સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવો. અને 2022માં મિત્રો તમારે જે હાલ 24માં પેપર પદ્ધતિ છે સેમ ટુ સેમ એવી જ પદ્ધતિ હતી. તમારે જો સિલેબસ ચેન્જ થયો હોય તો થોડા ઘણું ચેન્જ રહેશે, બાકી તો તમારે સેમ ટુ સેમ પદ્ધતિ તો હતી જ. જુઓ, તમને આપેલા હતા ટોટલ પ્રશ્નો કેટલા કે 9માંથી તમારે 6ના જવાબ લખવાના.
તમને જે 6 આવડતા હોય, આમાં કોઈ અથવામાં પ્રશ્ન આવતો ન હતો. તો તમારે આમાં મહારાષ્ટ્ર, ગુજરાત અને ઉત્તર પ્રદેશમાં આવેલ સાંસ્કૃતિક વારસાના સ્થળોની યાદી બનાવવાની છે આ નકશા ઉપરથી. ઓકે, પછી 39મા પ્રશ્નમાં જુઓ કે નીચે આપેલા ચોરસ બોક્સમાં ભારતની પ્રસિદ્ધ વિદ્યાપીઠો એટલે કે નાલંદા, તક્ષશિલા, વારાણસી અને વલભી વિદ્યાપીઠ સાથે જોડાયેલ કેટલીક મહાન વ્યક્તિઓના નામ આપેલા છે, જે અહીં આ નામ આડા અવળા મૂકેલા છે, જેને વિદ્યાપીઠના મુજબ સાચા ગોઠવીને ફરીથી લખવાના છે. તો તમારે બુકમાં જે ગોઠવણી હોય એ મુજબ તમારે ગોઠવાના રહેશે. પછી તાજમહેલ વિશે ટૂંક નોંધ લખો. આગળ હમણાં તાજમહેલનો પ્રશ્ન આવ્યો તો આમાં પણ તાજમહેલનો આવેલ છે. જો તમારે સિલેબસમાં હોય તો તૈયાર કરી નાખજો, કારણ કે રિપીટ થયેલ પ્રશ્ન છે. પછી જુઓ, જમીન ધોવાણ એટલે શું અને જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. એના પછી આવશે વન્યજીવોના વિનાશના કારણો જણાવો અને ગરીબી છે, બેરોજગારી છે અથવા ગ્રાહક સુરક્ષા છે. આ ત્રણ પ્રશ્નો તો સેક્શન સી અને ડીમાં તમારે આવશે જ. તો જુઓ, ગરીબી રેખા નીચે જીવતા લોકોમાં કયા કયા લક્ષણો જોવા મળે છે. પછી ગ્રાહકોનું કયા કયા પ્રકારે શોષણ થાય છે. એના પછી છે બળવાખોરી અને આતંકવાદ વચ્ચેનો તફાવત સમજાવો. અને નેક્સ્ટ છેલ્લો પ્રશ્ન છે ભારતમાં સ્ત્રી પુરુષોની અસમાનતાના કારણો જણાવો. ઓકે, તો 2022નું પેપર પૂરું. હવે આપણે 2023નું એટલે કે ગઈ સાલના પેપરનું આપણે સોલ્યુશન કરીશું. હવે જુઓ મિત્રો, એમાં તમારે પેપર પદ્ધતિ અલગ હતી. એમાં તમારે બધાના જ પ્રશ્ન લખવાના હતા, જે આપેલો હોય તમને અથવામાં પ્રશ્નો મળતા, એ સમયે તમને અથવામાં પ્રશ્નો મળી રહેતા. હવે જુઓ 27મો પ્રશ્ન જુઓ કે પ્રાચીન યુગથી ભારત નગર આયોજનમાં નિપુણ રહ્યું છે, આ વાક્ય સાબિત કરવાનું છે. અને એના અથવામાં તો મોઢેરાનું ભવ્ય સૂર્ય મંદિર વિશે ટૂંક નોંધ લખો. પછી જુઓ, ચંદ્રગુપ્ત મૌર્યના ગુરુ ચાણક્ય અને ખુદ ચંદ્રગુપ્ત મૌર્ય અહીં શિક્ષણ લીધું હતું. આ પ્રાચીન ઐતિહાસિક વિદ્યાપીઠનું વિગતે વર્ણન કરવાનું છે તમારું. 29મો પ્રશ્ન છે નીચેના શબ્દોનો અર્થ સમજાવો. તો પહેલો આવશે રાષ્ટ્રીય સંસાધન, બીજો છે લેટેરાઇટ જમીન, ત્રીજો છે જમીન ધોવાણ. એના પછીનો પ્રશ્ન છે સમાજવાદી પદ્ધતિના લક્ષણો અને તેના લાભો જણાવો. અથવા એના અથવા અથવા પ્રશ્ન આપેલ છે કે ભારતીય અર્થકારણના માળખા વિશે માહિતી આપો. 31મો પ્રશ્ન જુઓ કે સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા સંચાલિત વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેયો અને કાર્યો જણાવો. 32માં આવશે ઉત્પાદકો અને વેપારીઓ દ્વારા ગ્રાહકોનું વિવિધ રીતે શોષણ થાય છે, કારણો જણાવો. અને એના અથવામાં છે જો ગ્રાહકને કોઈ માલ કે સેવામાં ત્રુટિ કે ખામી જણાય તો ફરિયાદ કેવી રીતે કરશે, એ પણ તમારે જણાવવાનું છે. તો ગ્રાહક સુરક્ષા મેં તમને કીધું એમ આવશે જ. ભારત સરકાર દ્વારા મહિલા શોષણ અટકાવવામાં કયા કયા પગલાં ભરવામાં આવ્યા છે. તમે જુઓ, આ પેપરનો આપણે વિડીયો બનાવવાનો એક જ હેતુ છે કે તમને આઈડિયા આવી શકે કે કઈ રીતના પ્રશ્નો ખાસ રિપીટ થતા હોય છે. ઓકે, તમારે એ રીતના પ્રશ્નો તૈયાર કરવાના.
અને છેલ્લો પ્રશ્ન જોઈશું કે સાંપ્રદાયિકતા એ વ્યક્તિ, સમાજ અને રાષ્ટ્રના વિકાસને અવરોધતું પરિબળ છે, તેને રોકવા શું પગલાં લેવા જોઈએ? તો 2023નું પેપર પૂરું. હવે છેલ્લે આપણે જોઈશું 2024નું, જે આપણે હાલના વર્ષે આ બોર્ડનું પેપર નથી, આ છે સેમ્પલ પેપર, જે તમારે નમૂનાનું પેપર આવે છે, એ જે તમને બ્લુ પ્રિન્ટનું માળખું આપેલ છે એ પેપર છે. પણ એની અંદર પણ આપણે પ્રશ્નો જોઈ નાખશું, કદાચ એ પણ એક બે પ્રશ્ન આવી જાય તો તમને બેનિફિટ થાય. એમાં જો 38મો પ્રશ્ન કે નીચેનું ચિત્ર જોઈને સવાલોના જવાબ આપવાના છે. આ કયા સ્તૂપનું ચિત્ર છે, પછી આ સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે અને આ સ્તૂપ કયા ધર્મના સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો છે? આ તમારે ખાસ તૈયાર કરવાનું. હવે જુઓ 39મો પ્રશ્ન કે ગુજરાતના પ્રસિદ્ધ સૂર્ય મંદિર મોઢેરાનો પરિચય આપો. તો મોઢેરાવાળો આગળ પણ પેપરમાં રિપીટ થયો હતો, આ સેમ્પલ પેપરમાં પણ આવેલ છે, તો આ તૈયાર કરી નાખજો. 40મો પ્રશ્ન છે, પ્રારંભિક બૌદ્ધ સાહિત્ય વિશે જણાવો. 41મો છે, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો લખો. તો જમીન ધોવાણ આ ત્રીજી વખત પ્રશ્ન આવ્યો છે, તો જમીન ધોવાણ ખાસ તૈયાર કરવાનો તમારે, આ તમને એક આઈડિયા આવે. ઓકે. 42મો પ્રશ્ન છે, કાળી જમીનને કપાસની જમીન કહેવામાં આવે છે, એનું કારણ આપો. 43મો પ્રશ્ન છે, ટૂંક નોંધ લખો વિશ્વ વ્યાપાર સંગઠન. 44માં આવશે, નીચે આપેલ ચિત્રોને ઓળખી તેના પૂરા નામ લખવાના છે. એક આઈએસઆઈ છે, એક એફપીઓ છે અને એક એમપીઓ છે. તો આ તમે તૈયાર કરી નાખજો અને એના ફૂલ નામ ખાસ પૂછાય છે. અને 45મો પ્રશ્ન છે, ગ્રાહકોનું શોષણ થવાના કારણો જણાવો. તો ગ્રાહક સુરક્ષા મેં તમને કીધું એમ ગરીબી અને બેરોજગારી, આ તો આવતું જ હોય છે. 46મો પ્રશ્ન છે, ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકેલ છે? આ તો બેઠે બેઠો જે જૂના પેપરનો હતો એ સેમ ટુ સેમ આપણે માળખાના પેપરમાં લીધેલો છે. ઓકે, તો આપણે 2024ના માળખા સુધીના પેપર સુધીના આપણે વિડીયો આજ બનાવેલ છે. આશા રાખું છું મિત્રો આ વિડીયો તમને ખૂબ યુઝફુલ થયો છે, તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, વધારેમાં વધારે શેર કરજો અને આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે, જે વિદ્યાર્થીઓને કાલે પેપર છે એમને પેપર ગભરાયા વગર સંપૂર્ણ લખવાનું છે, જેટલું આવડે એટલું પૂરું લખજો, કોરું મૂકતા નહીં. બધા જ વિદ્યાર્થી મિત્રોને કાલની બોર્ડ એક્ઝામ માટે બેસ્ટ ઓફ લક. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.